લે સંપાબેન, આ બકડિયું અને તાવીથો. અહીંયા હું આપણે અડદિયા હલાવવાના છે તે બકડિયું ને તાવીથો લઈને આવ્યા? અરે સમસો અને કડાઈ લઈને આવવાનું કીધું તું, આને હું મારે કરવું? અરે સંપાબેન, ઉતાવળમાં છે ને આ બે જ મારા હાથમાં આવ્યું, બીજું કઈ મને ન મળ્યું એટલે આ લેતા આવી. તમારે મેગી કરવાનું કામ છે ને, આમાં કરો કે કડાઈમાં કરો? હા, હવે તો આમથી જ કામ હલાવવું જોઈએ ને. તમે બધી છે ને હાવ અક્કલના ઓથમીક છો. કીધું તું કે મેગી કરવાની છે તો બધું અહીં તૈયાર રખાય. હવે ઓલીને મોકલી છે, બધી શાકભાજી હરખું લઈને આવે સારું, નકર એ રીંગણા ને એવું ક્યાંક એમાં લઈને ન આવે. હવે તમે ગોગડી બેન એક કામ કરો, અહીંયા સુલો ને મેગી ને એવું છે ને નીચે મૂકીને બેહી જાવ સભામાં. સારું થયું તમે નીચે મૂકવાનું કીધું. મને તો એમ કે મારી ઉપર જ તમારે મેગી કરવાની છે. આમનામ ચૂલો રાખ્યો છે, કોઈએ ભણની દીકરીએ એમ ન કીધું કે નીચે લાવો લેવા લાગુ. પણ તમારામાં તો છે ને બુદ્ધિ, તમારે મૂકી દેવાય ને કે તમે તમારી બુદ્ધિ કોઈ બીજાને દઈને આવ્યા છો. હવે મારે આમાં ક્યાં બેહું? અહીંયા મેં ચૂલો મૂકી દીધો તે. આ જાડી પાડી પાછી ક્યાંય નહીં હમે. એ ચૂલો અહીંયા મૂકવાનો નથી કીધો, મેં તમારી પાછળ મૂકવાનો કીધો છે, ત્યાં મૂકી દ્યો ની. યો સંપાબેન, અલ્યો આ બધી શાકભાજી જો બધું મોરેલું જ છે એટલે કાંઈ તમારે મોરવું જ નહીં પડે. સારું કર્યું તું હરખું શાકભાજી લઈને આવી. મને તો એમ કે તું આ બધી જેમ કંઈક ગડબડ ગોટાળો જ કરે. લે તમે તો ડુંગળી એ સમારીને લેતા આવ્યા લાગો છો, તો તો મારે તો ડુંગળી નહીં બગડે. ચિંટુડા પાછો ઘરે મૂકી જા આપણી ડુંગળી. હા મૂકી જા ચિંટુડા તમારા ઘરે ડુંગળી. ઓમે જલપાબેન, તમારા ડુંગળીમાં કઈ ખપે એમ જ નહોતું. જોની હાવ હળેલ ડુંગળી છે. હું તો ના જ પાડવા નથી કે આવી નથી સમારવી, ઈ તો સારું થયું આ લઈને આવી, નકર તો હું મારા ઘરેથી લઈ આવત. હવે જેને હારી મેગી આવડતી હોય ને કરતા ઈ કરવા માંડો. આપણાથી તો હારી મેગી થતી નથી એટલે આપણે તો હલશું જ નહીં. લાવવાનું હું કરી દઉં, મારાથી તો અસલની મેગી થાય. બધી તમે આંગળા સાપતી રહી જાઓ ને એવી મેગી કરી દઉં. પાછા જોજો, આંગળા રે ને એવી મેગી કરજો. વળી આ બધી આંગળા ખાઈ ગયું તો આંગળા વગરનું થઈ જાય ઠૂઠિયું. જલપાબેન જોજો, તમારથી હારી મેગી થતી હોય ને તો જ તમે કરજો, બાકી ડાય ડૂટકો આપણે જરા કઈ નથી થાવું મેગીમાં. ના ના સંપાબેન, મારથી તો મેગી હારી જ થાય છે. આ સિંટોડાને પૂછી લ્યો, નો તમને વિશ્વાસ હોય તો. આ મમ્મી ટીન તો મેગી હારી થાય છે, બિલાડી નાખીને તો બિલાડી એ ન ખાધી એવી હારી મેગી મમ્મી કરે છે. તમાર સિંટોડો તમારો વખાણ કરે કે તમારી બેઇજ્જતી કરે, કઈ સમજાતું નથી. અરે વખાણ જ કરે છે. કઈ તમે જ કહો, બિલાડી કોઈ દી મેગી ખાય? એને તો દૂધ જોઈ, ઈ થોડી કઈ મેગી ખાય, એટલે ઈ વખાણ કરે છે. લાવો હું કરી નાખું, તમે બેસી જાઓ બધું એક સાઈડ. હાલો બાઈ, બધી ગોળ કુંડાળું થઈને બેહો. જલપાબેન મેગી કરે છે, જીવ જોખમમાં નાખીને મેગી આપણે ખાવું. જો હારી થાય તો બીજી વાર કરવા દેવું, નહીં હારી થાય ને તો ઈ જ મેગી જલપાબેનના મોઢામાં ઠૂસી દેવું. લે આ મેગી કરવા તો વળગ્યા, પણ ગેસનો બાટલો તો આમાં લઈ આવ્યા નથી. એ આ ગેસથી નહીં હાલે, આ ઈંધણથી હાલશે. ઊભા રહ્યો, હું લઈ આવી દઉં.
આ ગોગડીને કામ જ ગોગડા જેવા હોય.
લ્યો જલપાબેન, હરખથી જ જો ઈંધણા લઈને આવી છું, એટલે તમારે છે ને અલગથી હરગાવાની જરૂર નથી. મૂકી દ્યો નીચે, એટલે આગળ તમારી મેગી ફટાફટી થઈ જાય. અરે હું બધા મરી મસાલા તો મારે લઈ આવવાના હતા, તેલ ને બધું, ઈ તો ભૂલાઈ ગયું. હવે શું કરું? હાલની આ બધીનું વાતોમાં ધ્યાન છે ને, તો પાણી નાખી મેગી બનાવી નાખો. મમ્મી, મેગી તો પાણીમાં જ બને છે. આ કોઈને ક્યાં ખબર છે હું નાખ્યું ને હું ન નાખ્યું? આ બધી ક્યાં કાંઈ આવડે છે, ગરસી જાહે તોય.
હા જલપાબેન, મેગીની સુગંધ તો હારી આવે છે. મને લાગે છે તમે મેગી હારી જ બનાવશો.
હા સંપાબેન, મારી મેગીમાં તમારે કાંઈ નહીં કહેવું પડે, કાંઈ ઘટશે નહીં.
હા તો ફટાફટ બનાવો, આ લબડકા આવે છે પાણીના. એ ગોગડી, આ ઈંધણા તું ક્યાંથી લઈ આવી?
અરે આપણી પાછળ ઓલું જંગલ નથી મોટું બધું, ન્યા હું કાલ ગઈ હતી ને તો ન્યાથી લઈ આવી.
તું ન્યા હું જંગલમાં ભટકવા ગઈ હતી તઈ?
એ ડબલું ગઈ હતી. મને છે ને ટોયલેટ બાથરૂમમાં ડબલું જવું ન ગમે, એટલે હું ન્યા ગઈ હતી. ખુલ્લામાં છે ને મને બહુ ગમે ડબલું કરવું. What is છે ડબલું? ડબલું એટલે શું? આ ડબલું કેમ ન્યા કરવા જાય?
ડબલું એટલે ઈ સંડાસ ગુડાણી હતી ન્યા. આયા એને નો ગમે સંડાસમાં, એટલે ન્યા ખુલ્લામાં સંડાસ છે.
એ વળી પાછું નવું આવ્યું સંડાસ. સંડાસ એટલે હું?
અરે આ ન્યા ગુ કાઢવા ગઈ હતી, લીંડા કાઢવા. સમજાતું નથી તને? અરે ઈ પોટી ગઈ હતી, પોટી.
અચ્છા, ટોયલેટ ગઈ હતી. અરે છી છી, બહાર કોઈ ટોયલેટ છે? તમારે ત્યાં ટોયલેટ નથી? ન્યા જવાય. અરે બધુંય છે, પણ મને ન ગમે ટોયલેટમાં, હું હમાવાય નહીં, એટલે છે ને ખુલ્લામાં જ જાઉં.
હાથી જેવી જાડી પાડી થઈ, ક્યાંથી હમાય? જવાય ટોયલેટમાં, ન્યા ખુલ્લામાં હું માખ્યું કરવા જાશો?
સાચી વાત છે આ સંપાબેનની ને એની. ટોયલેટમાં જાતી હોય તો અને ન્યા ખુલ્લામાં જા પછી માખું મસર થાય, ઈ બધાની ઘરે આવે, ખાવામાં બેહે ને બધાય બેહે, નો સ્વાદ આવતો હોય તો સ્વાદ આવી જાય બધાને ખાવામાં.
એટલે જ જલપાબેનની મેગીમાં તારો સંડાસની માખું આવતી હશે ને એટલે સારો સ્વાદ આવતો હોય છે. આના જો તો કોકની પરજાએ કારો કકરાટ ચડાવ્યો છે. જલપાબેન, હવે તમારી મેગીમાં કેટલી વાર છે? અહીંયા હસોડા બધાને લબડકા સપ સપ થાય છે, એમ એમ કરસ બચ્ચી.
અરે સંપાબેન, આ જોવો, બની જ ગઈ આપણી મેગી, મસ્ત ફર્સ્ટ ક્લાસ બની છે, એક નંબર.
આ તો લેતા આવો અહીંયા, એટલે ગરસી લઈ. હાલે બાઈ, હરખું કુંડાળું કરો એટલે મેગીના લબડકા મારે.
અરે અહીંયા તો તમારી ત્યાં સ્પૂન ને પ્લેટ ને એવું કઈ નથી, એમનેમ જ ખાવાની છે મેગી?
ઈ તો જલપાબેનને ખબર આપણે, એને બધું લઈ આવવાનું હતું, ઈ કાંઈ લઈ આવે નહીં, એટલે આવી જ રીતે અમારે મેગી ખાવાની હોય.
સંપાબેન સોરી, બધું મને આજ ભૂલાઈ ગયું, માળિયા ઉપર પડ્યું છે, હવે કોણ કાઢવા જાય ન્યા? અરે તો આ મેગી ખાવી છે ને, તમારી તો બધાની કઈ વાતો હોય છે.
બે હાથ પાવડા જેવા આપ્યા છે, એનથી ખાવાની હોય અને લબડકા લેતી લેતી મેગી ખાવા મંડે આગળી તુંય. આ બધી તાર ભાગમાં નહીં આવવા દે, નકર. ખાવા માંડ સાનમુની મેગી, અને પાવડા જેવા હાથ આપ્યા ને એનથી જ ખાવાની છે.
નો thanks, મારે તમારી મેગી નથી ખાવી. હું તો આ હેલી મારી ઘરે, તમે લોકો ખાઓ.
આવા ફેશનના પપુડા હોય ને એને બોલાવાય જ નહીં. આપણે તો જો દેશી દૂધીને દેસી ખાવા વાળા, એ હાથેથી ખાવાનું અને લબડકા લેતી લેતી ખાવાની હોય. હાલો હવે બધું એક એક લોંદો લઈ લો હાથમાં અને ગરસવા માંડો. અરે જલપાબેન, તમારું તો મારે હું કરવું? એમ કહેતા તા કે અસલની મેગી બનાવે, અસલની મેગી બનાવે, એક નંબર મેગી હશે. હું ડફોડ, એક નંબર મેગી. આમાં મીઠું જ નથી, મીઠું નાખતા ભૂલી ગયા. તમારા મીઠું નથી એમ આમાંય ન નાખ્યું.
અરે સંપાબેન, એમાં તમને હું કહું, આજ તો મારા કોંજણ કેવો દી ઉગ્યો છે ને કાંઈ ખબર નથી પડતી. આ બધા મરી મસાલા મારે લઈ આવવા નતા અને મને બધું લેતા ભૂલાઈ ગયું, તેલય નહોતી લેતા આવી. પછી મેં આ પાણીમાં જ નકરી મેગી કરી છે અને આ મેગીનો મસાલો આવ્યો તો બે પેકેટ ઈ નાખ્યો, બીજું પછી મેં કઈ નથી નાખ્યું. હું કહું તોય તમે બધી ગરસી જાઓ.
આમ હું તમને કઈ કૂતરા સાપ લાગી છે તો ગમે એવી મેગી હશે તો ગરસી જાઉં? અમારે તો કોઈને કાંઈ નથી ગરસવું, તમે એકલા ગરસો. આપણા બધીના વીસ રૂપિયા છે ને પાણીમાં ગયા, આને પાણીમાં જ મેગી કરીને બધીને પીરસી દીધી. આ ભલે બે મા દીકરો મેગી ખાતા, આપણે કાં આયલા, આપણે ઘરે અસલના ભજીયા કરીને ન ગરસી લઈ.
કેવું મેગી ખાવાનું મૂડ હતું, હાવ બગાડી નાખ્યું જલપાબેન તમે. હાવ આમ ન હોય, અમને કોકને કીધું હોત કે તેલ નથી તો અમે કોક ન લઈ આવી દેત તમને. તઈ હું જલપાબેન, તમને નહોતી આવડતી તો મને કેવું તું ને હું કરી દે. કેવું મારું બધું મોંઘું શાકભાજી હતું એ જલપાબેને બગાડ નાખ્યું અને બધું ઠોકી દીધું. આમાં નકરા વટાણા જ દેખાય છે. મેં તો વળી મારા હાહુને એમ કીધું કે હું મેગી ખાવા જાઉં છું, તમારે એકની રસોઈ કરજો, મારી નહીં કરતા. હવે હું મારે કરવું? ન્યાય નહીં બનાવ્યું હોય ને અહીંયા કાંઈ નથી. હવે તમારે ભૂખ્યું જ રહેવાનો વારો આવ્યો. મને ઓમે મેગી ભાવે નહીં, પણ આજ છે ને મને મેગી ખાવાનું એટલું મન હતું, પણ આ જલપાબેન તમારા લીધે હું આજે મેગી ન ખાઈ હેગી. મેં તો કેટલી બધી વસ્તુ લઈ આવી દીધી, ચૂલો ને બધું લઈ આવી, તોય જલપાબેન તમે મેગી હરખી કરી જ નહીં. મને તો ખબર જ હતી જલપાબેન કઈ મેગી હરખી નથી કરતા. મને એકવાર દઈ ગયા હતા, મને જ નહોતી ભાવી, પણ આ તો તમારા બધીનો આગ્રહ હતો અને એનો આગ્રહ હતો તો એણે કરી, એટલે આપણે કઈ કહી તો ન હગી, પણ આપણે જલપાબેનની હાથની મેગી ભાવતી જ નથી.
હવે ઓમે બધી હું ધૂળે મોડા જેમ બોલવા માંડ્યું છો. હાલો ઘર ભેગી થાવ, જલપાબેન હવે એની મેગી ખાઈ લે. ફ્રેન્ડ, તમારા ગ્રુપમાં આવું ડાઈ ડૂટકું હોય ને મેગી કરવા વાળું તો કરવા દેતા નહીં, નકર તમને મીઠા વગરની મેગી કરીને દઈ દે. અને તમને અમારો આ મેગીનો પાર્ટ ટુ પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને હા, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને આ મેગીનો પ્રોગ્રામનો પહેલો વિડીયો છે ને એમાં એટલો બધો સપોર્ટ નથી મળ્યો, તો પ્લીઝ એમાં પણ સપોર્ટ કરજો. અને ટાટા બાય બાય, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.